પારડીના જીઆઈડીસીમાં આવેલા કાર્ડબોર્ડની ફેક્ટરીમાં મશીન ઓપરેટરને રસલ વાઇપર સાપના બચ્ચાએ ડંખ મારી દેતા તેનું સફળતાપૂર્વક રેસ્ક્યુ કરાઈ અને ડંખનો ભોગ બનેલા ઓપરેટરને સારવાર હેઠળ ધરમપુર સાંઈનાથ હોસ્પિટલમાં ખસેડાયો. તારીખ 17 ઓગસ્ટ રવિવારના 7 વાગ્યાની આસપાસ બનેલી ઘટના મુજબ, પારડી જીઆઈડીસીમાં આવેલી કાર્ડબોર્ડની ફેક્ટરીમાં એક સાપ નજરે પડ્યો હતો, જ્યાં મશીન ઓપરેટરને મશીન ચાલુ કરતી વેળાએ અચાનક ડંખ મારી લેતા ઘટનાની જાણ ફેક્ટરીના સ્ટાફ અને જીવદયા ગ્રુપને કરવામાં આવી હતી. જીવદયા ગ્રુપના સભ્યો યાસીન મુલતાની અને ઋષિ ઠાકુર ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને ઓપરેટરને તાત્કાલિક ધોરણે સારવાર હેઠળ ધરમપુરની સાઈનાથ હોસ્પિટલમાં રવાના કરવામાં આવ્યો હતો અને આ રસલ વાઇપર સાપનું બચ્ચું હોવાનું સામે આવ્યું હતું, જેને સફળતાપૂર્વક રેસ્ક્યુ કરી લઈ અને વન વિભાગને જાણ કર્યા બાદ તેને છોડી દેવામાં આવ્યો હતો.